હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું ધોરણ 10 અને 12 જે બોર્ડની પરીક્ષામાં પેટર્ન થોડોક ફેરફાર થયો છે, કઈ કઈ રીતના ફેરફાર થયો એ પણ વાત કરીશું મિત્રો. અને જો મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો છે મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે જે વાત કરવાના હતા મિત્રો, જે 10 અને 12ના જે બોર્ડ એક્ઝામ છે મિત્રો, જે પરીક્ષા પેટર્નમાં છે મિત્રો, કઈ રીતના ફેરફાર થવાનો છે, તો આપણે આ વિડીયોમાં ખાસ કરીને વાત કરીશું. જો આપણે આગળની વાત કરીએ, હવે માત્ર રટન નહીં, સમજ પણ રહેશે, બરાબર? સમજ સાથે મિત્રો તમારા પ્રશ્નનો જવાબ છે એ સમજાવવાનો મિત્રો રહેશે. પહેલાં રટન અથવા ગોખણપટ્ટી કરતા મિત્રો તો તમે લખતા તો ચાલતું, પણ હવે પણ મિત્રો એ રીતના ચાલશે નહીં. તો CISCE બોર્ડનો કર્યો છે મોટો નિર્ણય માટે Council for in Indian School Certificate Examination 2025 માટે ધોરણ 10મું અને 12મું અનુસાર બોર્ડમાં પરીક્ષામાં 50% પ્રશ્નો ક્રિટિકલ થિંકિંગ આધારિત મિત્રો પ્રશ્ન જવાબ તમારે આપવાના રહેશે, અથવા વિદ્યાર્થીઓને પ્રશ્નોના જવાબ માટે સમજ, વિશ્લેષણ શક્તિ, તર્ક બુદ્ધતા દર્શાવવા માટે રટેલા પ્રશ્નનો જવાબ કામ નહીં, એટલે ગોખણપટ્ટીના પ્રશ્નનો જવાબ મિત્રો કામ આવશે નહીં. પેપર સ્ટાઇલમાં પણ આવશે આવા નવા નિયમોમાં ફેરફાર. તો વાત કરીએ તો નવા પેટર્ન મુજબ બોર્ડ દ્વારા ત્રણ વિભાજિત ત્રણ ભાગમાં લેવામાં છે. પ્રથમ જ્ઞાન આધારિત પ્રશ્નો જવાબ હશે, એટલે જનરલ નોલેજ આધારિત, બીજા સમજ, પછી એક છે અનુસંધાન સંસાધન માટે, અને તૃતીય વિભાગમાં ક્રિટિકલ થિંકિંગ માટે મિત્રો આધારિત પ્રશ્નો મિત્રો ખાસ કરીને રાખવામાં આવશે. ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશ જેવા વિષયો માટે પણ નવા પેટર્ન પડકારજનક બની રહી છે. અને જો વાત કરીએ તો નવી શૈક્ષણિક નીતિ છે, જે નવી શૈક્ષણિક દિશા NEP 2020 સાથે સુસંગતતા એટલે અને નિર્ણય છે. રાષ્ટ્રીય શૈક્ષણિક નીતિ મુજબ સુગંધ એટલે સાચી શિક્ષણને મળતી જે માહિતી અનુસાર સમજતા શિક્ષણ તરફ દોરી જવા માટેનો મિત્રો બદલાવ કરવા માટે આવ્યો છે. વિદ્યાર્થીઓને સ્પર્ધા પરીક્ષાઓ માટે પણ વધુ એક સક્ષમ બનાવી શકે, થિંકિંગ, એનાલિસિસ, લોજિકલ ખૂબ જ સરસ એવી ગણના થાય એના માટેની આ પ્રયત્ન મિત્રો કરવામાં આવેલો છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે શું બદલાશે? તો વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે, વિદ્યાર્થીઓ માટે ક્લાસરૂમમાં સમજ આધારિત અભ્યાસ પદ્ધતિમાં મહત્ત્વની બનશે મિત્રો. શિક્ષકોને પણ અભ્યાસ કરો પ્રમાણે જ હાઈ ઓર્ડર અથવા થિંકિંગ સ્કિલ વિકસાવવી પડશે. સ્કૂલોમાં રિવિઝન, ટેસ્ટ, MCQ અને સિનેરિયો આધારિત પ્રશ્નો સમાવેશ વધશે.
તો એક સરસ એવી મિત્રો આપણે કહી શકાય કે નિર્ણય છે મિત્રો, સરસ એવો કહી શકાય. આ વખતે પાયાથી તૈયાર મહત્ત્વની છે, એટલે પાયાથી મિત્રો જો તમારી તૈયારી મિત્રો કરાવવાની રહેશે તો આધારિત પાયા આધારિત પણ મિત્રો પ્રશ્ન ટેસ્ટ આપવી અથવા ટોપિક ઊંડાણપૂર્વક સમજ આપવી. તો આ રીતના છે મિત્રો, ખાસ કરીને ફોકસ એમસીક્યુ આધારિત અને સમજ સાથે પ્રશ્નનો જવાબ મિત્રો તમારે લખવાનો રહેશે. મિત્રો, આ ભૂલાય નહીં. આ સરસ એવી અપડેટ આવેલી છે, તો તમને જણાવી દઈએ મિત્રો, 10 અને ધોરણ 12 બોર્ડ એક્ઝામ માટે એક્ઝામ જે આપતા હોય એના માટે છે સૂચના મિત્રો આપેલી છે. તો આ રીતના વીડિયો હતો મિત્રો. વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળીને વિડીયોમાં. જય હિન્દ.